એક કપ અડદનો લોટ, બે વાટકી ચણાનો લોટ, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, પોણી ચમચી મીઠું, દોઢ પાવડું તેલ. પછી બધું સરખું મિક્સ કરી દેવાનું. જોઈતા પ્રમાણમાં પાણી નાખવાનું. હળવે હળવે લોટ બાંધી લેવાનો. બહુ કડકય નહીં, ઢીલોય નહીં, થેપલા જેવો લોટ બાંધવાનો. પછી સરખો મસળી લેવાનો. હાથે ચોંટે તો સહેજ કોરો લોટને પછી વણવાનું. પછી કાપા પાડી લેવાના. પછી તેલમાં તળવાનું. એક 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 કરી અને ફેરવતું જવાનું. પછી સંચળને મસાલો એમાં મિક્સ કરવાનો.